ભલ ભલાને સીધા દોડ કરી દઉં.
સાહેબ, પેલા તમે તો સીધા હાલો.
આ કયું બોલ્યો? હાલો, આપણે હાજરી પૂરી લઈ આજે. વિમલ.
હાજર સાહેબ, બોલો જુબા કેસરી.
હાલો પુષ્પા.
હાજર સાહેબ, પુષ્પારાજ ઝુકેગા નહીં.
હાલો કમો.
હાજર સાહેબ, ભાઈઓ બહેનો.
બકો.
હાજર સાહેબ, તકલીફ તો રહેવાની.
કલેજો.
હાજર સાહેબ, હા કલેજા હા.
ટપુડો.
હાજર નથી સાહેબ.
ટપુડો.
આવ્યો સાહેબ.
કેમ મોડો આવ્યો?
આ સાહેબ, તો ખીર આલ્યો, ખીર પીવો તમે.
એટલે ખીર તો બહુ સારી છે.
સાહેબ, હારી તો હોય ને.
તો કેમ નહીં આવ્યો?
સાહેબ, એમાં એવું હતું, આજ અમારી મહેમાન આવ્યા હતા, મારા બાએ ખીર બનાવી હતી, તે કૂતરો આવીને ચાટી ગયું છે. તે હવે શું કરું સાહેબ? મારા બા કે મહેમાનને ન દેવી, કે સાહેબ આટલું લેતો જાય, જા એટલે તમારે આટલું લઈ આવ્યો.
ચાલો બીજા. હાલો, આપણે કસરત કરશું તો બધા ઊભા થઈ જાવ. સાવધાન, વિશ્રામ. એટલે શું કરો તમે બધા?
સાહેબ, અમને આમાં ખબર ન પડે.
તો તમને કેમાં ખબર પડે?
હાજર બમ ને ઢીલા ઢબ.
કરતો તું.
હાજર બમ, ઢીલા ઢબ, હાજર બમ, ઢીલા ઢબ. આમ સાહેબ, તમને આવડે હે કે નહીં?
હા, બીજા બીજા તું બીજા. વિદ્યાર્થી મિત્રો, હું તમને એક વાત કહીશ જે ધ્યાનથી સાંભળજો. આજે આપણી નિશાળે એક મોટા સાહેબ આવવાના. એ જે તમને પ્રશ્ન પૂછે એનો સાચો જવાબ આપજો. આ મોટા સાહેબ આવી ગયા જો. એટલે શું કરસ તું?
તમે નો કીધું સાહેબ, મોટા સાહેબ આવ્યા એટલે બાપુ.
એટલે એમ મોટા નથી, ડિગ્રીમાં મોટા. બીજા બીજા તું. એ આપણને પ્રશ્ન પૂછશે ને જવાબ આપજો.
હાલો, હું પ્રશ્ન પૂછું એને જવાબ આપજો. સૂરજ કઈ દિશામાં ઉગે ને કઈ દિશામાં આથમે? બોલ હાલ.
ભોળા સાહેબના ખેતરમાંથી ઉગે ને હર્ષદ સાહેબના ખેતરમાં આથમે.
એ આ શું શીખડાવો તમે છોકરાને? હાલો, સૌથી મોટો ખંડ કયો?
શ્રીખંડ ઠંડો.
એ ખાધો ઘણા, શિખર ન હોય. સંત, સૌથી મોટો ગેટ કયો?
કહું સાહેબ, કહું.
બોલ.
કોલગેટ.
એ કાકા, કોલગેટ નો આવે.
એટલે તું કોણ?
હું સાહેબ બે પગવાળો માણા.
એટલે એમ નહીં પૂછું, તારું નામ શું?
મારું નામ કેશવજી.
તાર બાપાનું નામ?
ઈ આવી ગયું એમાં.
તાર માતાનું નામ?
ઈ એમાં આવી ગયું.
એ કેવી રીતે?
ઈ ફૂલ ફેમિલી પેકેજ એ તમારા મગજમાં ન કરે.
હવે કેવી રીતે બતાવજો.
આ મારું નામ કેશવજી. કેશવજીમાંથી કે કાઢ નાખો એટલે વાય વધે સૌજી, ઈ મારા બાપાનું નામ. અને સૌજીમાંથી સ કાઢ નાખો, વાય વધે વજી, ઈ મારા માતાનું નામ.
હા, તારું નામ, તારા માતા પિતા હે?
સાહેબ, માતા તો પિતા નહીં, લેકિન પિતા કભી કભી પી લેતા હે.
એમ નહીં, તારા મમ્મી પપ્પા હે એમ પૂછું.
હોય જ ને, ન હોય શું તમારે નથી?
શું વ્યવસાય કરે?
એટલે ગામ પાસે ઉસીના લઈએ ને પછી તૂટો આવે એટલે ઘરના વાસણ વેચે છે.
આજે મોટા સાહેબ આવે એને મળી લે.
હાલો મળી લો. આવો સાહેબ.
રામ રામ.
રામ રામ.
પ્રશ્ન પૂછું એનો જવાબ આપવાનો.
આવડશે તો દઈશ, નકર નહીં દઉં.
રાવણને કોને માર્યો તો?
આ સાહેબ, મેં નથી માર્યો, આને પૂછી જો તમારા હમ. આ સાહેબ, આ ખોટી નો હે.
બીજા રા બીજા.
તો હાલો તું ભાઈ જા, હું સાહેબને પૂછું. સાહેબ, આ સાચો હે?
છોકરો જાય હવે.
આ એમ નહીં સાહેબ, રાવણને કોને માર્યો? આ હતો નહીં તો તમને પૂછું સાહેબ, કોને માર્યો રાવણને? એ કાકા, શું કરેસ તું? આ કુવામાં હોય તો અવાડામાં આવે, નિશાળ બંધ કરી દો, નો હાલે.